રામ ડાયરાને, કેમ છો? મજામાં મજામાં જઈશું ને મજામાં જ રહેવાનું. આપણે આવી ક્યાંક નવા વ્લોગ વિડીયોની અંદર. તો જાજા સમયથી ભાઈ વ્લોગ નહોતો આવતો, એનું કારણ હે ભાઈ આપણે ફરવા વયા ગયા હતા બહાર અને એની એકાદી ક્લિપ ઉતારી છે, આમાં ફિટ કરી દઈ, તમે જોઈ લેજો. તો હવે એને આપણે આવી ગયા હે ભાઈ, આવી ગયા હે પાછા અહીંયા ઘરે. એટલે તો પહેલાં શરૂઆત કરી દઈ વ્લોગની અને કબૂતર દેખાડી દઉં બધાય. જો આ જો કબૂતર આપણે છે ને, જો અહીંયા જારી છે ને હરખી કરવી એટલે જો દોરી બોરી કાઢી નાખી અને આ એને નવે સરથી ચાલુ કરવું જોઈએ આપણે, કેમ કે આ એને તૂટી ગઈ છે એટલે એ આપને ગમે નહીં, એટલે ફરીથી કરી નાખું. અને અહીંયા માથે એને છત ઉપર તમે જો આવું નાખી દીધું છે ધૂળ, પણ હવે એને આ ધૂળ કાઢી નાખવી છે, કેમ કે ચોમાસામાં અહીંયા કબૂતર બે તો નથી ને ખોટી પલળે છે ને નીચે ધાબા પડે, એના કરતાં કાઢી નાખવી છે. ને બાકી હજી એક બચ્ચું તમને દેખાડું લકીડાનું, જો તમે અંદર વયું ગયું છે હવા, જોવો તમે, જો આ બચ્ચું છે, તમે ચેક કરો કેવું થાય, કોમેન્ટ કરી દેજો ભાઈ. હવે એને મૂકી દે નીચે, જોવો તમે. અને બધે જો ભાઈ ઉડવા માટે છે ને બધાની પાંખ દીધી છે, કઈ લીધી છે. અને હાલો ફટાફટ અંદર જાય ભાઈ. એને આપણે ખારીયું પાથરી દીધું છે અને આ ડબ્બા મને આમાં બે બચ્ચા છે અને આને પાછો માળો બનાવવાનું ચાલુ કરી દીધું છે. આમાં તો કોઈ નહીં, અને આમાં એક ઈંડું છે, આમાં એ બચ્ચું, આમાં એક ઈંડું, અને આમાં ક્યારે ગરીબી આમાં જો તમે ચેક કરો, એક ઈંડું આને છે. તો આવું કાંઈક અટાણે અમારું રહેવાનું છે. અને એને થોડાક દીમાં અહીંયા પેટીયું નાખી દેવી છે કે આ ડબ્બા બાકી નાખી દેવાનું થાય છે હવે. અને આ જેવો કબૂતરી અહીંથી જરાક પાણી પડે એનું કંઈક કરવું જોઈએ. હાલો ફટાફટ બહાર વયા જાય. વરસાદ કેવો તમારા ગામમાં એ કહી દો. અહીંયા તો ફૂલ બાકા ચીકી બોલાવે. આમ તો જોવો તમે વરસાદ વરસાદ ચેક કરો ખાલી તમે. અને અહીંયા છે ને ગાપા લઈ ગયો છે પાથિયો, આમ જોવો તમે ચેક કરો ખાલી, આમ જોવો, ઓહો વરસાદ કે હું તમને દેખાતો હોય છે. આમાં કેમ કબૂતર ખોલો, એટલે ઘણી વાર તો ભાઈ આપણે અંદર જ દાણા દઈ દેતા હોય. તો પાછું બચ્ચું ક્યાં ગયું જો ચેક કરો તમે. હાલો ફટાફટ આપણે ઓલા લીરા કાઢી નાખીને છત્રી ફિટ કરીને પછી બ્લોગ ચાલુ કર્યું પાછો.
તો જોવો ભાઈ, છત્રી લગાડતી હતી હવે હતી ન્યાની, અને આ આપણા કબૂતર છે. જોવો તમે, આમ જોવો તમે, સિઝનમાં ફૂલ તૈયારી જ છે, મોરે મોરો દઈ દેવાની હો ભાઈ. જો આને એને પર કાઢી નાખ્યા હે, આના પર કાઢી નાખ્યા હે, જવડી આના બુઠીના પર કાઢી નાખ્યા હે, આના પર કાઢી નાખ્યા હે, આના પર કાઢી નાખ્યા હે. પછી ક્યાં ગયો જો આ બે ના વાહેલે વાહે બેઠો ને જો જેકી, એનાય પર કાઢી નાખ્યા, નૂરના પર કાઢી નાખ્યા હે. ફૂલ તૈયારી આજે ખાલી મોરે મોરો મારી જ દેવું છે. અંદર એની તેને જો આ ઓલી બે માદી બેઠી ને ઈંડા ઉપર ઉપર નીચે બે. તો હાલો ફટાફટ આપણા કબૂતરને પૂરી દે હવે. ફૂલે ફૂલ હો દઈ જ દેવો હે મોરે મોરો હાજી ખાલે. જો ખાલી બે બે એમને એમ તૈયાર જ છે. એક અવડો આ સફેદ નર તૈયાર કર્યો છે અને એક અવડિયા માદી, અવડિયા માદી. બાકી તો એવા છે નહીં જ. અને કોઈ પણને લેવું હોય તો કહેજો, આપણે જો ઓલું કબૂતર દેવાનું છે, એક ઈ દેવાનું છે અને એક અંદર છે. હું તમને દેખાડું, પેલા આને ઉતાર લે. હાલો, જો આને એક દેવાનું છે. ઇન્સ્ટામાં મને હેને મેસેજ કરજો જેને લેવું હોય ને એને. જો એ વાર્યું એવો. હાલો ફટાફટ હવે હે ને અંદર વાળી તમને દેખાડું કઈ દેવાનું. એ એક ઈ નર છે ને આ એને ઊભો રહ્યો એને બધાને એને જગ્યાએ મૂકી દે બધાય. પેલા એ પેલા મૂકી દે હરખા એને. આને ઉડાડવાની સિઝનમાં ને ઓલી વાંહે બેઠી ને એની ને એ મેં નર દેખાડ્યો તો એના ઈંડાય થઈ ગયા જોવો બે. અને બાકી જો અવડિયા માદી એક દેવાની છે. અવડિયા માદી જો દેખાડું, જો અવડિયા અલગ અલગ આંખારી છે માદી. જેને કોઈને લેવી હોય ને મને ઇન્સ્ટામાં મેસેજ કરજો ભાઈ. અને બાકી તો હવે કઈ છે નહીં. તો સારું હાલો હવે હે ને બહાર નીકળી જાય આપણે. કબૂતર દેવાના હતા અને હજી બે નાના હે એ બચ્ચા એ મોટા થઈ જાય ને તો એ હું તમને કહીશ, તો મને ઇન્સ્ટામાં મેસેજ કરી દેજો. તો ભાઈ હવે આજનો વિડીયો અહીંયા લગીને અત્યારે તો મળી બીજા વ્લોગમાં, ત્યાં લગીને સામે રામ ડાયરાને.